પોરબંદરમાં મહાનગરપાલિકાની ઘોર બેદરકારીનો ભોગ લોકો બની રહ્યા છે. સફાઈ અભિયાનની વાતો માત્ર કાગળ પર જ હોય તેમ અનેક વિસ્તારો ગંદકીથી ખદબદી રહ્યા છે. આવું જ કંઈક જોવા મળે છે સફાઈના હિમાયતી ગાંધીજીના ઘર એટલે કે કીર્તિ મંદિર પાછળના ભાગમાં. મહાત્મા ગાંધીએ આખા વિશ્વને સ્વચ્છતાનો પાઠ ભણાવ્યો, તે જ મહાત્મા ગાંધીના જન્મસ્થળ પોરબંદરના કીર્તિ મંદિર પાસે જ ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. કીર્તિ મંદિરના પાછળના ભાગે ગલીઓમાં કચરાના ગંજ ખડકાયા હોવાથી સ્થાનિકોમાં મહાનગરપાલિકા સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે. સ્થાનિક રહેવાસીઓના આક્ષેપ મુજબ આ વિસ્તારમાં સફાઈ કામદારો નિયમિત રીતે આવતા નથી, કચરા પેટીઓ છલકાઈ રહી છે અને રસ્તાઓ પર કચરો વેરાયેલો રહે છે. તેમજ ગંદકીને કારણે દુર્ગંધ અને મચ્છરોનો ઉપદ્રવ વધતા રોગચાળાનો ભય ઊભો થયો છે. જ્યારે તંત્ર દ્વારા કોઈ કામગીરી કરવામાં ન આવી ત્યારે અંતે હારીને સ્થાનિકોએ પોતે જ સફાઈ કરવાની ફરજ પડી છે. રહેવાસીઓ જણાવે છે કે તેઓએ અનેક વખત નગરપાલિકામાં લેખિત અને મૌખિક રજૂઆતો કરી છે, પરંતુ કોઈ ફરક પડ્યો નથી. અંતે તેઓને તેના સ્વાસ્થ્યની રક્ષા માટે જાતે જ સાવરણા પકડવા પડ્યા છે. ત્યારે પોરબંદરમાં તો એવો ઘાટ સર્જાયો છે કે ટેક્સ પણ પ્રજા ભરે અને સફાઈ પણ પ્રજા કરે.
હું પ્રવીણા મદાણી બોલું છું. કીર્તિ મંદિર પાછળનો સોનીવાડનો જે એરિયા છે ને, જૂનો એ કહેવાય છે સોનીવાડ જ. તો ત્યાં સફાઈ કામદારો છે ને આવતા જ નથી, રેગ્યુલર એ આવતા નથી ને 4-5 દિવસે એનું મન પડે ત્યારે ગમે ત્યારે આવી. પછી અમે ફરિયાદ કરવા જઈએ છીએ અહીંયા શીતલા ચોકમાં કે જે ઊભા હોય એમ કે હાજરી પૂરવા વાળા એને, તો એ ક્યારેક કોકને મોકલે કે આવો, કે આવી જશે. ગઈકાલે કીધું કે તો કે હા, હમણાં સફાઈ થઈ જશે, પણ આવ્યા નથી. એટલે છેલ્લા 5 વર્ષથી અમને આ તકલીફ છે. હવે અમે સવારમાં ઉઠીને 6:30 વાગ્યામાં અમારી જાતે સાફ કરી અને કચરા પેટીમાં કચરા નાખી દઈએ છીએ. અને ન નાખ્યા હોય ને એમને ભેગા કર્યા હોય તો એમને એમ 4-5 દિવસ સુધી પડ્યા રહીને પાછા ગાય કૂતરા એ બધા કચરા આવી અને ઉડાડી જાય છે. એટલે એનું એ પાછું, એટલે અમે તો દિવસમાં 2 વાર વાળીએ તો એનું ઈ જ છે. તો અમને હવે કાયમી અહીં છે ને કચરાની સફાઈ કરવા માટેનું માણસ એક જોઈએ છીએ. ભાઈ, પેલા હતું તો હવે કેમ નથી? તો તમારે એ મૂકવું જ જોઈએ ને. અત્યારે તમે કહો છો કે સ્વચ્છતા અભિયાન, તો કીર્તિ મંદિરની બાજુની ગલીમાંથી જ છે, તો ન્યાય એટલા કચરા પડ્યા હોય ને આખો એરિયા છે એ બધો કચરાનો જ છે. એમાં જો ઢોર બગાડે, ગાય કૂતરા, એનું છાણ હોય, આ તો એ બધું હવે રાતના નીકળીએ તો એ પગમાં આવે છે. તો હવે આ માટે અમને યોગ્ય હવે પગલાં લ્યો તમે અને એક માણસ અમને મોકલો.
આ વિસ્તાર પોરબંદરની શાન છે, તેમ છતાં અહીં જ સફાઈનો આટલો અભાવ તે મહાનગરપાલિકાના વહીવટ સામે મોટા સવાલ ઊભા કરે છે.
જાગૃત નાગરિકોની માંગ છે કે કીર્તિ મંદિર જેવા સંવેદનશીલ અને પ્રવાસન ધામ નજીકના વિસ્તારમાં સફાઈ માટે વિશેષ ટીમો મૂકવામાં આવે અને નિયમિત સફાઈ થાય તે સુનિશ્ચિત કરવામાં આવે. મહાનગરપાલિકાના અધિકારીઓ સફાઈ અભિયાનની મોટી મોટી વાતો કરે છે, પરંતુ માત્ર કીર્તિ મંદિર જ નહીં, અનેક વિસ્તારોમાં ગંદકીના ગંજ ખડકાઈ રહ્યા છે અને તેના પરિણામે જ પોરબંદરની સરકારી ભાવસિંહજી હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા બમણી થઈ રહી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.